કેરીના રસની સિઝન ચાલતી હોય ને એટલે બે પડી રોટલી, સાદી ફુલકા રોટલી વગેરે તો તમે બનાવતા જ હોય અને રાગી રોટી વગેરે પણ બનાવતા હોય, બાજરીની રોટલી પણ બને. પરંતુ આજે મારા સાસુજીને ગાભા રોટલી યાદ આવી ગઈ, તો ચાલો બનાવી દઈએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં એક બાઉલ લઈશું, તેની અંદર એક વાટકી જેટલો આ જુવારનો લોટ લીધો છે, એક વાટકી ચોખાનો લોટ લઈએ અને એક વાટકી ઘઉંનો. ત્રણેય લોટ એક સરખા લેવાના છે. એક ટીસ્પૂન જેટલા તલ ઉમેરીશું અને બે ચમચી જેટલું તેલ ઉમેરીએ. ત્યારબાદ મિક્સર જારમાં એક લીલું મરચું કાપી લઈએ, વન ફોર્થ કપ જેટલા કોથમીર લઈએ અને રોટલીમાં જેટલું મીઠું ઉમેરવાના છીએ એટલું મીઠું આની અંદર ઉમેરીએ અને સાધારણ ત્રણેક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને બારીક ક્રશ કરી લેવાનું છે. ત્યારબાદ વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેર્યો છે અને એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી આ ઘરે બનાવી છે અને એ હાથ વડે ક્રશ કરીને ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરીએ. અને ગાભા રોટી મારા ઘરે આ રીતે બને છે એ રીત હું તમને બતાવું છું અને સ્પેશિયલી કેરીના રસની સિઝનમાં બને છે. હવે આ મિક્સર જારમાં જે આપણે મસાલા ક્રશ કર્યા એ લીધા અને ત્યારબાદ આ હુંફાળું પાણી કર્યું છે. તો જે કટોરીથી આપણે લોટ લીધેલા એ જ કટોરી ભરીને પાણી લઈશું. તો મસાલાવાળું પાણીની અંદર મેં ઉમેર્યું છે હુંફાળું પાણી અને આ બીજી કટોરી લીધું છે. તો થોડું થોડું ઉમેરતા જઈશું અને લોટને આપણે હાથ વડે વધારે મસળવાનો નથી. મિક્સ કર્યા બાદ એને આપણે દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. હુંફાળા પાણીના લીધે થોડો લોટ પણ સોફ્ટ થશે અને ફૂલી પણ જશે. એનાથી રોટલી સરસ પોચી અને દળદાર બનશે. થોડું થોડું પાણી મેં ઉમેર્યું છે, લાસ્ટમાં કહું છું તમને. આ રીતે દબાવી દેવાનું અને દસ મિનિટ એને રેસ્ટ આપીશું. દસ મિનિટ બાદ લોટને જોઈ લઈશું અને હાથ વડે આ રીતે સારી રીતે મસળવાનું છે. બીજી કટોરી જે વાટકીમાં પાણી લીધેલું એમાંથી આટલું પાણી બચ્યું છે, એમાંથી જ હું લઉં છું. તો થોડું થોડું પાણી આ રીતે છાંટતા જવાનું અને લોટને સારી રીતે મસળવાનો છે. અને આ રીતે મસળો ને એટલે લોટ સરસ લચકદાર બનશે. બે કટોરી જેટલું પાણી મેં ઉમેરી દીધું છે. હવે આ પ્રોસેસ તમે ખાસ કરજો, કારણ કે આપણે લોટની અંદર મસાલા ઉમેર્યા છે, તલ ઉમેર્યા છે, મરી પાવડર, કસૂરી મેથી, તો છતાં પણ આપણી રોટલી સરસ ખીલેલી બનશે. આ અગાઉ મેં કેરીના રસ સાથે ખાવામાં આવતી બે પડી રોટલી પણ બનાવીને રેસીપીનો વિડીયો મૂક્યો છે અને ખાસ રાગીની બે પડી રોટલી કેવી રીતે બને એનો વિડીયો પણ ડિટેલમાં આ ચેનલ પર મૂક્યો છે.
અને અગાઉ કહ્યું એમ ખાસ કેરીના રસની સિઝનમાં મારે ત્યાં આ ગાભા રોટલી બનાવવામાં આવે છે. અને આછા ગ્રીન કલરની કેટલી સરસ રોટલો રોટલીનો લોટ તૈયાર થઈ ગયો, જુઓ. સાધારણ તેલ લઈને ફરીથી એને સુવાળો બનાવીશું અને સ્વાદમાં તો એટલી સરસ લાગે, તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. કસૂરી મેથી ઉમેરી છે અને આપણે કેરીના રસ સાથે ખાવાના છીએ એટલે સ્વાદ પણ બેલેન્સ થઈ જશે. આ રીતનો લોટ તૈયાર કર્યો છે. તો હવે એના રોટલી જેવા લુવા કરી લઈશું. ખાસ ટિપ્સ આપવા માગું છું કે મિક્સર જારમાં જે મસાલો ક્રશ કર્યો એને બારીક પીસજો, જેથી રોટલી વણતી વખતે નડે નહીં. મસાલાવાળું પાણી તમે ગાળીને પણ યુઝ કરી શકો. અને ત્યારબાદ રોટલી વણીશું. તો ચોખાના કોરા લોટનું અટામણ લઈએ. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો અથવા જુવારનો લોટનું અટામણ પણ લઈ શકો. અને આપણે સાદી રોટલી, ફુલકા રોટલી જે રીતે વણીએ ને એ જ રીતે સરસ વણાશે. આપણે જે એને ચારથી પાંચ મિનિટ મસળ્યો છે ને એને લીધે એમાં સરસ લચક આવી ગઈ છે. જુઓ કેટલી ઇઝીલી વણાય છે, જુઓ સહેજ પણ તૂટતી નથી અને સરસ રોટલી વણાઈ ગઈ. થોડો મેં ફરીથી ચોખાનો લોટ લીધો છે અને તમારા ઘરે જે રીતે પાતળી બનતી હોય એ રીતે પાતળી રોટલી વણી લેવાની. તો હવે એને લોખંડની તવીમાં શેકીશું. તમે નોનસ્ટિક પણ લઈ શકો. તો તવી ગરમ થાય એટલે રોટલી મૂકીશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અને એક સાઈડે થોડી કૂક થાય ને એટલે એને પલટાવી લેવાની છે. બીજી સાઈડે પણ થોડી કૂક થવા દેવાની. ઉપર થોડા આ રીતે બબલ્સ આવશે અને ત્યારબાદ કોટનના સાફ કપડાં વડે એને થોડું હલકા હાથે પ્રેસ કરીએ એટલે જુઓ આખી રોટલીનો દડો ખીલી ગયો છે. તમે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર પણ એને ફૂલવી શકો. આપણે નોર્મલી રોટલી વણીએ ને એ મુજબ એ પણ બતાવું છું તમને. તો સરસ રોટલી તૈયાર થઈ ગઈ. તો એના ઉપર ઘી ચોપડી લઈશું. બીજી એક રોટલી વણીને બતાવું છું. તમે કેરીની સિઝનમાં કઈ નવી વાનગી બનાવો છો એ મને ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ રોટલી તમે સવારે બનાવી હોય ને અને સાંજે ખાવ ને તો પણ એટલી જ સોફ્ટ રહેશે. હવે હું ગેસની ફ્લેમ પર ડાયરેક્ટ મૂકું છું તો એ પણ ખીલેલી થશે.
વાવ, આ રીતે આપણે બધી રોટલીને તૈયાર કરી લઈએ. આજના સમયમાં મલ્ટીગ્રેન લોટ વાપરીને રોટલી, પરાઠા, ભાખરી બનાવવામાં આવે છે, પરંતુ તમે જુઓ કે આપણા દાદીમાં એ જમાનામાં પણ આ મલ્ટીગ્રેન લોટનો યુઝ કરતા આ રીતે અને આખા પરિવારની તંદુરસ્તીનું ધ્યાન રાખતા. એ ભાવના રહેલી હતી ત્યારના સમયમાં. બધી રોટલી આ રીતે તૈયાર કરી લઈએ અને ત્યારબાદ સર્વિંગ કરીશું. તો આ કેસર કેરીનો સરસ મજાનો ઠંડો રસ કાઢ્યો છે અને આ સ્પ્રાઉટેડ વાલ છે, એટલે કે સળંગ દાળ કહો કે સીપ દાળ કહો એ છે. અને આ ગાભા રોટલી કેટલી નરમ નરમ અને ટેસ્ટી. તો રેસીપી જો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ જરૂરથી કરજો કે આ ગાભા રોટલી તમને કેવી લાગી. જુઓ, તોડે ત્યારે પણ કેટલી સોફ્ટ છે. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.